નમસ્કાર મિત્રો, ભાવનગર યાર્ડ માર્કેટમાં તમારું સ્વાગત છે. અને આપણે અત્યારે ખેતરમાં પહોંચી ગયા છે. આજનો આ બધો જો અત્યારે આગળ હરાજી ચાલુ છે અને આ સામેનું બધું ભરેલું છે. ગામમાં હતું બધું પૂરું થઈ ગયું, હવે અત્યારે ખેતરમાં આવી ગયા છે. અને અત્યારે લાઈવ તમને જે છે એ દેખાડું છું. આ બધો આ આ બાજુની લાઈન આ વેચાઈ ગયેલી છે. આ સામેની લાઈન જે છે ને આ સાઈડની, અને આ લાઈન હવે બાકી છે. આ લાઈન અત્યારે ચાલુ છે. આ બધી આવક જુઓ તમે ખાલી, આજની આવક ઘણી થઈ ગઈ છે આ બધી. હલો, હવે ખોટો ટાઈમ બગાડો નથી અને ભાવતાલ શું થાય છે અત્યારે ખેતરના જાણીએ આપણે. હાલો, આયા પેલો વકલા વેચાઈ ગયો છે, ચારસો ને એકત્રીસ રૂપિયા છે. રિટેલ ક્વોલિટી, કલર બલર. અને આગળ જો હરાજી ચાલુ જ છે, તમને જે છે લાઈવ અત્યારે દેખાડું શું ભાવતાલ થાય આપણે જાણીએ. હાલો, આના ત્રણસો ને અગિયાર રૂપિયા થયા, આના ત્રણસો ને બાવીસ રૂપિયા થયા,
એ ભાઈ તું વિડીયો મોકલમાં ના, પછી નથી ફોન આવે છે.
આ ત્રણસો ને એકાવન રૂપિયા આના થયા, ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા,
ઓલી એસએમસી માં છે.
આના ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા, આના બસો ને છપ્પન રૂપિયા,
બસો પચાસ.
આ બસો ને એકાવન, આના ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા.
ત્રણસો પિસ્તાલીસ.
જો આ ગુલાબી પત્તીના પાસા, મેં તમને સવારે હું ઓલા વિડીયોમાં કહેતો હતો કે ગુલાબી પત્તીમાં ભાવતાલ સારા થાય. આના ચારસો ને ઇઠ્યોતેર રૂપિયા ભાવ થયો છે. એકસો ને પચીસ ઠેલીનો વકલ છે. આ માલ પડ્યો અહીંયા અને આ એકસો ને પચીસ ઠેલીનો વકલ છે. માલના જે ક્વોલિટી સાઈઝ જે આમાં બધું સારું છે. આના ત્રણસો ને પાસઠ રૂપિયા ભાવ થયો,
મોટું તું લે, પતલું લે, હિલ ની પારે કેળબી ની
ત્રણસો ને ત્રેપન રૂપિયાનું. જે ક્વોલિટી એ પ્રમાણે ભાવ છે બધા. જો માલના આના ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો
એક આગળ એક પાણી દે ખાલી.
અને બસો ને એક્યાસી થયા.
ત્રણસો ને સુડતાલીસ રૂપિયા ભાવ થયો. ચારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો. પીળી પત્તીનો વકલ છે. જો ડુંગળી મસ્ત છે બધી કલરમાં. જો ચારસો ને સાત રૂપિયા થયા. માલના હિસાબથી ભાવ થાય. જો તમે ક્વોલિટી જુઓ તમે, ત્રણસો ને ચોર્યાસી આના થયા. રિટેલ ક્વોલિટી છે, કલર ભલે સામ છે પણ માલ જો ખાલી. અને ત્રણસો ને સિત્તેર રૂપિયા થયા.
એ ભાઈ મહેશભાઈ,
જો આ બીજો વકલાય ખેતરમાં વેચાણો છે, પાંચસો ને આઠ રૂપિયા. પીળી પત્તી છે.
ચારસો એકાવન એકાવન થેલી વલ્લભભાઈ નથુભાઈ, એકાવન થેલીના ચારસો ને ચોત્રીસ.
હમ એકસો આડત્રીસ થેલીનો વકલ અને ત્રણસો ને બત્રીસ રૂપિયાનો ભાવ થયો. ત્રણસો સાડત્રીસ, ચારસો ને ઓગણએંસી રૂપિયા ભાવ થયો. બસો ને બાણું રૂપિયા. ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો. જો કલર સાઈઝ બધું સારું. જો આની ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા.
કિસાન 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 કિસાન.
ત્રણસો ને બોતેર રૂપિયા ભાવ થયો.